Hello guys, welcome back to my channel. તો આજે છે સન્ડે, એટલે બ્લોગ સ્ટાર્ટ કરવામાં થોડું લેટ થઈ ગયું છે અને બપોરનો ટાઈમ થઈ ગયો છે. તો આજે રસોઈની બધી તૈયારી થઈ ગઈ છે. તો આજે જમવામાં ચોળીનું શાક બનાવવાનું છે, તો એ સુધારીને સાફ કરીને રાખી દીધું છે. અને અહીંયા ટીંડોળાનો સંભારો બનાવવાનો છે, તો એને પણ આપણે સુધારી લીધો છે. અને આ ફુદીનો મસાલા છાશ બનાવવાની છે, એના માટે એ સાફ કરીને રાખી દીધો છે. અને હું જ્યારે પણ માર્કેટમાંથી આવી રીતે ધાણા લઈ આવું ત્યારે એને ધોઈ અને કાપીને અહીંયા આવી રીતે ફ્રીજમાં રાખી દઉં છું, એટલે જ્યારે જોઈએ ત્યારે એનો ઉપયોગ કરી શકાય અને થોડું તે ટાઈમ બચી જાય. અને કાલે વાડીએ ગયા હતા તો ત્યાંથી સરગવાના પાન લઈ આવ્યા હતા, તો એને ધોઈને અહીંયા સરસથી સાફ કરીને રાખી દીધા છે. સરગ હેલ્થ માટે બહુ સારો હોય છે, એટલા માટે હું બધા શાકમાં એના થોડા થોડા પાન એડ કરું છું. તો એને આવી રીતે ધોઈને સરસથી સાફ કરીને રાખી દીધો છે. હવે એને એને ડબ્બામાં ભરીને ફ્રીજમાં રાખી દઈશ, એટલે થોડાક દિવસ ચાલે. અને તીર્થને કાલે મેથ્સનું પેપર છે, એટલે થોડી વાર એને વાંચી લીધું અને બધી તૈયારી કરી લીધી. અને હવે એને બ્રેકનો ટાઈમ મળ્યો છે, કેમ કે મારે રસોઈ બનાવવાની છે, એટલે હું જ્યાં સુધી રસોઈ બનાવું ત્યાં સુધી એ એનાથી રમી લે અને પછી એને પાછું વાંચવાનું સ્ટાર્ટ કરવાનું છે. જો અહીંયા ભગવાનનો થાળ તૈયાર થઈ ગયો છે, પેલા ભગવાનને ધરાવી લઈએ અને પછી અમે જમી લઈએ. અને તીર્થને પણ બ્રેકનો ટાઈમ પૂરો થઈ ગયો હતો, તો એ પાછો અહીંયા મેં એને વર્કશીટ સોલ્વ કરવા માટે આપી હતી, તો એ સોલ્વ કરવા માટે બેસી ગયો છે. કેટલું બાકી તીર્થ?
અમે હજી બે સ્ટોરી સમ બાકી. અમે જમીન કા એ આ બે સ્ટોરી સમ કરું કે અત્યારે કરું?
અત્યારે એક અત્યારે કરી લે, હું ભગવાનને આજ ધરાવું છું ને એટલી વારમાં, પછી બીજો કરજે, તો પછી વચ્ચે જમી લેશું, ત્યાં પપ્પા આવી જાય, નહીંતર બે થાય તો બે કરી લેજે.
બે નહીં થાય.
હા, તો એક કરી લે. તો આજે સન્ડે છે એટલે અમે વિચાર્યું કે ચાલો Bhavnath જઈ આવીએ, એટલે Bhavnath જવા માટે નીકળી ગયા છીએ. અહીંયા જુનાગઢમાં સન્ડે એટલે લોકો બપોર પછી મોસ્ટ ઓફ Bhavnath માં જ હોય છે, અને એમાંય તે ચોમાસામાં તો બહુ મસ્ત વાતાવરણ હોય છે. તો બહુ ટ્રાફિક હતો, સન્ડે છે એટલા માટે. તો જો વરસાદ જાય એટલે રોડની કેવી હાલત થઈ જાય. આખા સિટીમાં જ્યાં જાય ત્યાં બસ આટલા ખાડા જ ખાડા. તો જો હું, નિહાલ અને તીર્થ અમે ત્રણેય નીકળી ગયા છીએ એક્ટિવા લઈને. અને Bhavnath જવાની સાચી મજા તો ટુ વ્હીલમાં જ છે.
તો જો અહીંયા અમે દામોકુંડ પહોંચી ગયા છીએ.
પપ્પા, ડિલીટ કરો.
અહીંયા જો નવું પાણી આવી ગયું હમણાં ચોમાસામાં વરસાદને લીધે, એટલે થોડું તાજું છે. અને અહીંયા ઉપર પણ એટલું માણસો બેઠું છે અહીંયા. અને અમે લોકો હવે દર્શન કરી આવ્યા અંદર. જો અમે અમે પહોંચ્યા અને દર્શન બંધ થવાની તૈયારીમાં જ હતા, તો ફટાફટ દર્શન કરી લીધા અને પછી રેવતી કુંડે આંટો મારવા ગયા. ત્યાં મહાપ્રભુજીના બેઠકજી છે, પણ ત્યાં પણ દર્શન બંધ હતા એટલે ત્યાં દર્શન ન થયા. પછી રેવતી કુંડે આંટો મારીને અમે Bhavnath જવા માટે તળેટી તરફ નીકળી ગયા. ત્યાં શનિ રવિ છોકરાઓને રમવા માટે અહીંયા મેળા જેવું હોય છે. તો જો ત્યાંથી પછી અમે લોકો લાલઢોરી તરફ જઈએ છીએ. અત્યારે લાલઢોરી પાણી ભરાઈ ગયું હોય ને સરસ વાતાવરણ હોય છે એકદમ. ત્યાં ઝાડવા અને બધું વધારે છે એટલે ચેકડેમ પણ છે, એમાં મગર પણ રહે છે. તો અમે ત્યાં જવા માટે નીકળી ગયા છીએ. અને ત્યાં જવા માટેનો મેઇન ગેટ બંધ હતો, પણ સાઈડમાંથી એક રસ્તો ત્યાં જાય છે અને ત્યાં બધા લોકો એ બાજુથી જતા હતા, તો અમે પણ ત્યાંથી જવા માટે નીકળી ગયા. અમારે તો ઊભા ઊભા જ નીકળી જવાય, તમારે ન નીકળાય. આ નીકળી ગયા.
ઓલું છે મગર.
તો જો ફાઇનલી અમે લાલઢોરી પહોંચી ગયા છીએ અને ત્યાં આવો ચેક ડેમ છે જે ચોમાસામાં આખો ભરાઈ જાય અને ક્યારેક ક્યારેક મગર પણ આમાં જોવા મળે. અને ત્યાં કાંઠે એક જૂનું શિવ મંદિર પણ છે. તો ત્યાં થોડી વાર બેસીને અમે લોકો પાછા અહીંયા Bhavnath ગ્રાઉન્ડ તરફ આવી ગયા, કેમ કે ભૂખ લાગી હતી ને અહીંયા ખાણીપીણીના બહુ સ્ટોલ છે. તો અહીંયા મેગી અને કુંભણિયા ભજીયા આવી ગયા છે. અહીંયા કુંભણિયા ભજીયા બહુ ફેમસ છે. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. I hope તમને મારો આજનો વ્લોગ પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. See you in the next vlog.